નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજની નવી વાર્તા સાંભળો અને આનંદ કરો. મિત્રો, મારું નામ પરેશ છે અને મારી ઉંમર અઢાર વર્ષની છે અને હું ધોરણ અગિયારની અંદર અભ્યાસ કરું છું. હું ગુજરાતના નાના એવા મરતોલી ગામમાં રહું છું. મારા ઘરમાં મારા ભાઈ, મારા ભાભી અને તેના બે નાના નાના છોકરા રહે છે અને તેનું નામ સુનીતા છે. તે ઓગણત્રીસ વર્ષના હતા, પરંતુ જોવામાં તે ત્રેવીસ વર્ષના લગતા. અમારે ઘરના પાછળના બારણે દુકાન છે, માટે ભાભી દુકાન ચલાવતા હતા. ભાઈને પ્રાઇવેટ કંપનીમાં જોબ છે, માટે ભાઈ ભાભી સાથે ટાઈમ આપી શકતો નથી અને તે બંને વચ્ચે બધું લગભગ બંધ થઈ ગયું હતું. પણ મારી ભાભીને જોઈને મને દયા આવતી કે મારા ભાઈ મારા ભાભીની સેવા કરતા નહોતા, પરંતુ મારું મન મારા ભાભીની સેવા કરવા માટે બેચેન. હું મારા ભાઈ ભાભીને કચરો વારતા ત્યારે તેમના સફરજન જોઈને મારા માંગમાં પાણી આવી જતું અને આ જોઈને મારો મોટો થયો હતો. આ વાત ગયા ચોમાસાની છે. વરસાદને લીધે મારા ઘરના એક રૂમમાં પાણી આવતું હતું, જેને લીધે અમારે બધાને એક જ રૂમમાં સૂવું પડતું હતું. મારા મોટાભાઈની સાથે તેના બંને છોકરા સૂતા હતા. હું અને ભાભી અલગ અલગ ખાટલામાં સૂતા હતા. એક દિવસ અચાનક મને અડધી રાતે બાથરૂમ જવાનું થયું, એટલે મેં મારા ફોનની લાઇટ ચાલુ કરી અને બાજુમાં ખાટલા ઉપર કરી તો મારું મન બેચેન થઈ ગયું. બીજા દિવસે મારા મનમાં ફક્ત એક જુગાડ ચાલી રહ્યા હતો કે હું મારા ભાભીની મોબાઈલ યુટ્યુબમાં બ્લુ ફિલ્મ ચાલુ કરીને જોઉં અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દઉં તો ભાભી યુટ્યુબ ચાલુ કરે તો રોમાન્સવાળી સ્ટોરી આવે ને ભાભી જીએ તો એમને પણ મારી સેવા કરવાનું મન થાય. એ દિવસે ભાઈને કંપનીના કામે બે દિવસ બહાર ગયેલા. હું રાત્રે ત્રણ વાગ્યા વાગે ઉઠ્યો તો ભાભી મોબાઈલમાં રોમાન્ટિક સ્ટોરી વાંચી રહ્યા હતા અને તેમના સંતરાને દબાવી રહ્યા હતા. મને થયું કે હવે ભાભી લાઈનમાં આવ્યા છે, આજે તો ભાભીની સેવા કરવી જ છે. મેં ઊભો થઈને ભાભી ને પૂછ્યું કે ભાભી, કેમ હજુ સુધી જાગો છો? ભાભીએ કહ્યું કે મારા પગ દુખે છે તો ઊંઘ નથી આવતી, તો લાવો તમારા પગ દબાવી આપું. પછી મેં પગ દબાવવાનું ચાલુ કર્યું. પછી તો ભાભીએ મને પૂછ્યું કે તમે કોઈની છોકરી સર્વિસ સારી છે? મેં ના પડી તો હું તેમને આજે સર્વિસ કરતા શીખવાડવું. પછી તો હું અને ભાભી એકબીજાને ત્રણ વાર સર્વિસ કરી. ભાભીને તો મજા આવી ગઈ. બીજે દિવસે પણ અમે સાથી એક બીજાની સર્વિસ કરી. ભાભી પ્રેગ્નેટ થઈ ગયા. મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.